Gondal તાલુકાના ખેડૂતોએ સીએમ પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના હેઠળ સરકારની સહાય અને સબસિડીનો લાભ મેળવ્યો. ગુજરાતમાં ખેડૂતો પોતાના ખેત ઉત્પાદનને લઈને લાંબા સમય સુધી સાચવી શકે તે માટે સરકાર સહાય કરે છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના હેઠળ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે સબસિડી આપવામાં આવે છે. રાજ્યના અનેક ખેડૂતો તેનો લાભ લઈ રહ્યા છે. રાજકોટના ગોંડલ તાલુકાના ખેડૂતો તેનો કઈ રીતે લાભ લે છે, જોઈએ અમારા આ ખાસ અહેવાલમાં. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં લોકો ખેતી પર નિર્ભર છે. શ્રી દર્શનભાઈ આવા જ ખેડૂત છે અને તે ખેતી પણ સારી રીતે કરે છે, પણ કમોસમી વરસાદના કિસ્સામાં પાક સંગ્રહની સમસ્યા મોટી થયેલી હતી.
જે પહેલાં નહોતો કે જેથી કરીને પાકનું જ્યારે ઉત્પાદન આવે ત્યારે પૂરતા પ્રમાણમાં ભાવ ના હોય તો અમારે પાક સાચવવામાં તકલીફ પડતી, પાક બગડી જતો, પાકને ખરાબ થઈ જતો. પહેલાં અમારે કેવું હતું કે માલ ઉત્પાદન આવે ત્યારે તરત જ ખેડૂતોને અમારે વેચવો પડે. હવે એવું નથી. આ સરકાર તરફથી મળેલી સહાય છે ગોડાઉનમાં, તો અમે ગોડાઉનની અંદર માલ સાચવી શકીએ છીએ, જેથી કરીને માલ ખરાબ થતો નથી અને જેથી કરીને અમને ફાયદો પણ રહે છે. અને હું એવું કહેવા માગું છું કે હરેક ખેડૂતે અરજી કરવી જોઈએ આ ખેડૂત પોર્ટલમાં અને હરેક વ્યક્તિએ લાભ લેવો જોઈએ આનો અચૂક. આ સરકાર તરફથી એક સરસ મજાની યોજના છે.
જોકે હવે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાના કારણે તેમની સમસ્યા ઉકેલાઈ ગયેલી છે. ખેતર પર ગોડાઉન બનાવવા માટે દર્શનભાઈને સરકાર તરફથી રૂપિયા 75,000ની સબસિડી મળેલી છે, જેનાથી તેમણે પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવેલું છે. આ સ્ટ્રક્ચરની મદદથી તેઓ પોતાનો પાક લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે છે. એક અંદાજ મુજબ ભારતમાં દર વર્ષે 22% ખેત ઉત્પાદનો યોગ્ય સંગ્રહના અભાવે વ્યય થાય છે. મનુષ્ય અને પ્રાણીઓ પાક ન બગાડે તેની ચિંતા પણ ખેડૂત માટે શિરદર્દ સમાન હોય છે. પણ rajula ના પરાપીપળિયાના વિક્રમભાઈએ આ દર્દમાંથી છુટકારો પ્રાપ્ત કરેલો છે.
રાજ્ય સરકારની જે યોજનાઓ છે સબસિડીની, એમાં આપણે ગોદામની એક બહુ મહત્ત્વમાં છે, તો જે કરીને એમાં આપણે 75,000ની સબસિડી લઈએ છીએ, તો એ ખરેખર આપણે એનો એક લાભ લેવો જોઈએ. પછી નાના ઘણી યોજનાઓ છે, એમાં ઘણી સબસિડી છે, બિયારણ છે, હાથી છે, રોટાવેટર છે, ટ્રેક્ટર છે, મોટું છે, કુવા છે, એમાં બહુ મોટી સબસિડી છે.
ખેડૂતોને પોતાના ગોડાઉનના કારણે હવે નીચી કિંમતે ફરજિયાત પાક વેચવાની પરિસ્થિતિમાંથી મુક્તિ મળી રહી છે અને તે ખેત ઉત્પાદન લાંબા સમય સુધી સંગ્રહ કરી સારો ભાવ મેળવી શકે છે. આમ મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના ખેડૂતો માટે ઉપકારક સાબિત થઈ છે.